ખાતે આવેલા આપના પાર્ટી પ્લોટના દાવત-એ-ઈફ્તારનું થયું ભવ્ય આયોજન. હિન્દુ મુસ્લિમ એકતાના અનેરા દ્રશ્યો જોવા મળ્યા. કલીમભાઈ અને બબલુભાઈ દ્વારા આયોજિત ઇફતારમાં વાપી શહેર ભાજપ પ્રમુખ મનીષ દેસાઈ, પૂર્વ પ્રમુખ મિતેશ દેસાઈ, ડુંગરા ડુંગરાના અગ્રણીય દર્પણ દેસાઈ તેમજ પરેશ દેસાઈ સહિત અનેક અગ્રણીઓ હાજરી આપી. પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે ત્યારે આજે અઠ્યાવીસમા રોજના દિને વાપી સેલવાસ રોડ ડુંગરા ખાતે આવેલા આપના પાર્ટી પ્લોટ ખાતે પાંચસો લોકો માટે ભવ્ય ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંજે મોટી સંખ્યા માટે મુસ્લિમ સમાજના લોકો નહીં પરંતુ હિન્દુ સમાજના આગેવાનોએ હાજરી આપીને અવસરને દીપાવ્યો હતો. ઉપસ્થિત રહેલા વાપી શહેર ભાજપ પ્રમુખ મનીષ દેસાઈએ તમામ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છા પાઠવી હતી. પૂર્વ પ્રમુખ મિતેશ દેસાઈએ જણાવ્યું કે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. ભારત દેશ સમગ્ર વિશ્વમાં તે કોમી એકતા માટે જાણીતો છે અને હાલમાં રમજાન માસ છે ત્યારે વાપીમાં પણ કોમી એખલાસના વાતાવરણ વચ્ચે ઇફતારનું આયોજન થયું, જે અંગે આયોજિત કરતા કલીમભાઈએ અને બબલુભાઈએ અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથ આવી રહેલ ઈદ માટે પણ સૌને શુભેચ્છા પાઠવી હતી. દર્પણ દેસાઈએ કહ્યું કે ડુંગરામાં દોઢસો વર્ષ કરતાં વધુ સમયથી લોકો હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે દરેક તહેવાર ઉજવે છે. દિવાળી હોય, ઈદ હોય કે કોઈપણ તહેવાર, ડુંગરા ગામે લોકો એકતાનું પ્રતીક છે અને રહેશે. આજે તેમજ તેમના આવનાર ઈદ તહેવાર માને સૌને મુબારકબાદ પાઠવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા બબલુભાઈએ અને કલીમભાઈ ઉપસ્થિત રહેલ મિતેશ દેસાઈ અને મનીષ દેસાઈએ પોતાના હાથથી જ ખજૂર અને ફ્રૂટ ખવડાવીને ઇફતાર કરાવી રોજા છોડાવ્યા હતા. સમગ્ર દ્રશ્ય કોમી એકતાનું પ્રતીક બન્યું હતું. આયોજન કરતા બબલુભાઈએ જણાવ્યું કે કોમી એકતાને દેશ માટે ખૂબ જરૂરી છે. વામી વાપીમાં પણ દર વર્ષ રમજાન દરમિયાન ઇફતારનું આયોજન કરાય છે. આ વર્ષ પણ આયોજન કરાયું હતું. દર વર્ષ કનુભાઈ દેસાઈ હાજરી આપે છે, પરંતુ કોઈ કારણસર આ વખતે તેઓ હાજરી આપી શક્યા નહીં, પરંતુ કનુભાઈ દેસાઈએ કામગીરીને લઈને સમગ્ર મુસ્લિમ સમાજ ખુશ છે અને તેમ તેમના પ્રતિનિધિ મનીષભાઈ અને મિતેશભાઈ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, તેમનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આજે કાર્યક્રમ દરમિયાન મુસ્લિમ સમાજમાં અનેક અગ્રણીઓ ઇફતાર પાર્ટીની પાર્ટીમાં હાજર રહ્યા હતા. Sheetal Patel, News Hour, Vapi.
આ બેવને કલીમને બી આપ. કલીમભાઈ ના કલીમભાઈ.
भाई, चेतू तेरा हाथ आ रहा है।
સીધું લીધું છે ને? હા, બસ વીડિયો ચાલે, આપણે વીડિયો જ છે.
आज हम लोगों ने, हम और कलीम भाई और हमारी पूरी टीम ने जो ये डुंगरा में अट्ठाईसवीं रमज़ान को अफ्तार पार्टी का आयोजन किया, इसमें तमाम समाज के लोगों ने मिलके हमारा हौसला अफजाई किया। सब लोगों ने मिलके साथ में अफ्तारी की और पिछले दस साल से हम लोग कंटिन्यू अफ्तार पार्टी कर रहे हैं। इसी तरह तमाम समाज के लोग मिल के हमारा साथ देते हैं और हर इफ्तार पार्टी में हमारे कन्नू भाई देसाई रहते हैं। आज भी उनको आना था, लेकिन किसी वजह से कोई इमरजेंसी आ गई, इसलिए वो नहीं आ पाए। तो ये दस साल में पहली बार ऐसा हुआ है जो उन्होंने हमारी अफ्तार पार्टी में हाज़िरी नहीं दिया किसी वजह से। दस साल से लगातार वो हमारे साथ में हमारी अफ्तार पार्टी में आते हैं और यहाँ के लोगों का हौसला बढ़ाते हैं और ख़ास कर वापी के मुसलमान कन्नू भाई देसाई से बहुत खुश हैं। और ये अफ्तार तो एक बहाना है, इससे कौमी एकता को बढ़ावा मिलता है और ये देश के लिए बहुत सख्त ज़रूरत है। कौमी एकता, राष्ट्र के निर्माण के लिए कौमी एकता का होना बहुत ज़रूरी है। मैं सबसे गुजारिश करना चाहूँगा कि इसी तरह से सारे त्यौहार, होली हो, दिवाली हो, ईद हो, सभी धर्म के लोग एक साथ में मिलके सब त्यौहार को मनाएं और देश को मजबूत करें और राष्ट्र निर्माण में सब लोग अपना योगदान करें। और अभी कल या परसों शायद ईद होने वाली है, तो आपके माध्यम माध्यम से मैं तमाम हिंदुस्तानियों को ईद की मुबारकबाद पेश करता हूँ।
ભારતીય દેશમાં જે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈની જે એકતા છે એનું આ સૌથી મોટું પ્રતીક છે. હિન્દુ ધર્મમાં જેમ શ્રાવણ મહિનો પવિત્ર કહેવાય, એમ મુસ્લિમ ધર્મમાં રમઝાન મહિનો પવિત્ર કહેવાય અને બધા જ એકબીજાની સાથે રહીને, એકબીજાના ધર્મનું પાલન કરીને દરેકને એ વસ્તુ કે ધર્મ પ્રત્યેની લાગણી ઉજાગર થાય એના માટેનો આ ધર્મ માટે હું સર્વ મુસ્લિમ બિરાદરોને હાર્દિક શુભકામના પાઠવું છું. એકાદ બે દિવસમાં ઈદની પણ જાહેરાત થઈ જશે, તો સૌને એડવાન્સમાં ઈદની મુબારકી પણ આપું છું.
ખાસ કરી હમણાં આ પહેલાં તો હું આ ડુંગરા ખાતે આપના પાર્ટી પ્લોટ ખાતે બબલુભાઈ, કલીમભાઈ અને પૂરી એમની ટીમ જે આજે ઇફતાર પાર્ટી રાખી એ બાબતે સૌને રમજાન મહિનાની હું શુભેચ્છા આપું છું. અને આવનારા બે દિવસમાં ઈદ આવશે તો સર્વને હું પહેલાં ઈદ મુબારક એડવાન્સમાં કહું છું. અને તમે જે કોમી એકતાની વાત કરો છો તો ડુંગરા એક એવું ગામ છે કે ડુંગરામાં એકતા આજથી નહીં, છેલ્લા દોઢસો વર્ષથી અમારી ચાર પેઢી સાથે રહે છે. આ ડુંગરામાં અમે જોઈએ જ છે વર્ષોથી અને અમારે હિન્દુ મુસ્લિમ ભાઈઓ હંમેશા એક રહે છે. ડુંગરામાં દરેક જ્ઞાતિના લોકો ઓલવેઝ દરેક કાર્યમાં સાથે રહે છે અને અમે સર્વ સાથે રહીને દરેક પ્રોગ્રામ કરીએ છીએ. દિવાળી હોય, હોળી હોય, રમજાન મહિનો હોય, ઈદ હોય, કોઈ બી તહેવાર ઓલવેઝ ડુંગરામાં સાથે મળીને ભાઈચારાથી જ અમારે થાય છે. અને ડુંગરા એક એવું ગામ છે વલસાડ જિલ્લામાં નહીં, પૂરા હિન્દુસ્તાનમાં, કે અહીંયા જે એકતા છે એ આખા હિન્દુસ્તાનમાં એક પ્રેરક ગામ છે આ. એટલે એના માટે કંઈ બીજું તો અમારે બોલવાનું તમારે હોય જ નહીં. અને એડવાન્સમાં સર્વને શુભેચ્છા અને સર્વ મુસ્લિમ ભાઈઓ જે પણ અહીંયા આવ્યા આસપાસના વિસ્તારના સર્વને એડવાન્સમાં હું ઈદ મુબારક કહીશ.
ડુંગરા ગામની અંદર ઇફ્તિયાર પાર્ટીનું જે આયોજન કર્યું, બબલુભાઈ અને કલીમભાઈને સૌપ્રથમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે વર્ષોથી આ પ્રકારનું આયોજન એ લોકો હિન્દુ મુસ્લિમો બધા એક કરીને કરતા આવીએ છીએ. ઇફતારી પાર્ટી જેવી રીતે બબલુભાઈ કીધું એક બહાનું છે. ઇફતારી પાર્ટી એક એવી પાર્ટી છે કે રમઝાનના પવિત્ર દિવસની અંદર દરેક મુસલમાનો એકસાથે ઇફતારીનું આયોજન કરે છે. ઇફતારી પાર્ટી કરવાથી જે એમ કહેવાય છે ને કે માણસ સમય પહેલાં એક જગ્યા ઉપર આવી જાય છે, સમય પહેલાં એ લોકો એમની સામે જે રોજા છોડવા માટેના લોકો માટેનું જે ખાવા માટે જે રોજા છોડવાનું જે સાધન હોય છે એ રાખે છે, છતાં પણ એ લોકો સમયની રાહ જોઈ છે. એ સમયની જે રાહ જોઈ છે એ જે પર્વ છે, એટલે એ જે માહોલ છે ખરેખર એક જોવાલાયક હોય છે અને એના માટે ઉપરવાળો એટલે એમને અલ્લાહથી લઈને ભગવાનથી લઈને બધા એની નોંધ લેતા હોય છે. હું આશા રાખું છું કે આ પ્રકારનું આયોજન વર્ષો સુધી ડુંગરા ગામની અંદર થતું રહે. આ પ્રસંગે અમારા ગામના અમારા વાપી વાપી શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા શ્રી મનીષભાઈ, મિતેશભાઈ, અમારા ગામના દર્પણભાઈ, અનેક લોકો હાજરી આપીને આ કાર્યક્રમની શોભા વધારી છે. અને હું આશા રાખું છું કે આવનાર ઈદની અંદર તમામને શુભકામના, સુખ સમૃદ્ધિ, શાંતિમય અને રોજગારીનું વધારે એમના આયોજન થાય એ પ્રકારની શુભેચ્છા દરેક મુસ્લિમ બિરાદરોના આ તબક્કે આપું છું. Thank you.
વાહ.